મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, આજે આપણું સવાર થઈ ગયું છે અમદાવાદની અંદર ને વાગી ગયા છે મિત્રો નવ, અને હજી આપણી ગાડી ખાલી થવા માટે મિત્રો કોઈ લેવા નથી આવ્યું. એમ કહે કે લેવા આવીએ, લેવા આવીએ, ફોન કર્યો હોય, હવે ક્યારે આવે? તો મિત્રો આપણે અમદાવાદની અંદર છે ભાઈ, ગોધરાવાળો જે રોડ છે ને મિત્રો, રિંગ રોડમાંથી આપણે આમ એમપી ગોધરાવાળો જે રોડ છે ને એ રોડ ઉપર છે મિત્રો, પાંચેક કિલોમીટર હાલતા. તો આગળ એના ફૂલ એના ત્યાં કાંટો છે, સર્વિસ આગળ ફૂલમાંથી સામેની સાઈડ કાંટો છે અને આ બાજુ આપણે ગાડી ખાલી કરવાની છે. તો હવે કેટલીક વાર લાગે જોવાનું હે મિત્રો. તો આપણે અહીંયા છે ઊભા છે, હમણાં ઉઠ્યા છે મિત્રો. તો આ રોડ છે, આમ આવે છે, મેન હાઈવે છે, એટલે બાકા ચીકી બોલતી જ રે મિત્રો આમાં. ચાલો મળીએ ગાડી ખાલી. આપણી ગાડી લાગી ગઈ છે ખાલી થવા. આપણે આવી ગયા છે ભાઈ આ ઇંગલ ચેનલનો જે ગોડાઉન છે ત્યાં. તો મિત્રો ઇંગલ ચેનલના થપ્પે થપ્પા લાગી ગયા છે અહીંયા, જોઈ લ્યો. તો હમણાં આપણી ગાડી ખાલી થઈ ગયા છે, હજી ભત્તું બત્તું ખોલીએ છે આપણે. હમણાં કહે છે કે થઈ ગયા છે, થઈ ગયા છે. આપણે અહીંયા ઊભા છે, એક ગાડી ઓડિશાની છે, બીજી છે, આ છે ઓડિશાની સીજી બાર વ્હીલવાળી ગાડી છે. એ ભૈયા કો ભી ખાલી કરના હે અભી. આપણે આમાં રખડીએ છે ભાઈ, ટાયર બહાર ઘુમરા મારીએ છે. આમાં ધૂળ ઉડે છે મિત્રો નીકળી. તો આ આપણો ઇંગલ ચેનલનો બાર બંડલ છે મિત્રો, ખાલી ખાલી બાર બંડલ ખાલી થવાના છે આપણામાં, બાર જ બંડલ છે. આમાં તો શું માલ છે મને ખબર નથી પડતી. તો હવે જોઈએ હમણાં આપણો હમણાં હાઇડ્રો સામે પીડ્યો છે, તો હમણાં એ ખાલી થવા લાગી જશે. હાઇડ્રો કરશે ખાલી મિત્રો ગાડી. તો હાલો મળીએ હવે ગાડી ખાલી થવા ટાણે. આ હાઇડ્રો પડી ગયો, આ હાઇડ્રો છે ભાઈ. તો તમને જે દેખાય છે ઓડિશાની ગાડી છે, આપણી ગાડી એની બાજુમાં પડી છે મિત્રો, અને આપણે ખાટલે લંબાવ્યા છે. હમણાં ખાલી થઈ ગયા છે એમ કે છે. આ છે ગોડાઉન ભાઈ, કીક આવો જીકો એવો. તો હમણાં કે છે. તો આ આ ક્રેન છે ભાઈ, આ હાઇડ્રો છે, આ લાંબો લાંબો છે થોડોક વાં તો એથી આ એક ઓડિશાની ગાડી છે. તો હમણાં ભાઈ આપણી ગાડી હજી આગળ લેવાની છે. હમણાં મિત્રો ખાલી થશે ને આપણે હાથ પગ ધોઈ આવ્યા છે ને તોય પાછા એમને એમ પગુની પથારી ફેરવાઈ જાય, કેમ કે અહીંયા હે ભાઈ બહુ ભયંકર વાળી ધૂળ. અને આ ઇંગલ ચેનલના થપ્પે થપ્પા છે મિત્રો. આમાં આપણે ઇંગલ ચેનલ જ છે મિત્રો બધાય ભરેલા. આ કાંટોય છે, બે કાંટા કરાવે મિત્રો, આવો તો ધ્યાન રાખજો. રાયપુરથી માલ ભરીને બે કાંટા કરાવે મિત્રો, બે પૂરેપૂરા બે કાંટા. અમે ધૂળ તો જોવો, પગું ધોવી આવ્યા એવા પગુની પથારી ફેરવાઈ જાય. જો આ ઇંગલ ચેનલના થપ્પા.
એંગલ ચેનલના થપે થપા લાગ્યા છે. તો મિત્રો હમણાં હવે કહે છે કે ભાઈ ગાડી ખાલી થઈ જાય, ગાડી ખાલી થઈ જાય, ટૂંક સમયની અંદર થઈ જાય એમ કહે છે. તો અડધી કલાકમાં એ બે મિનિટ ને અડધી કલાકને ગાડી લગાડીએ. તો હાલો હવે આપણે મળીએ આપણી ગાડી ખાલી થઈ ત્યારે. આપણી ગાડી ખાલી થાય છે ભાઈ, ને આપણી ગાડીમાં ત્રણ ચાર બંડલ તો ઉપાડી લીધા છે ફાઇનલી. અને આ બંડલ કાઢવાનું કામ હાલે છે મિત્રો. સામે આ ગાડીમાં જો આવો કંઈક માલ છે મિત્રો. તો હવે આપણી ગાડીમાં એટલા બંડલ છે, હમણાં ખાલી થઈ જાય છે થોડીક વારમાં મિત્રો. ત્યાં લગન આપણે હાઇડ્રાનો સીન જોઈએ કેવી રીતના ભાઈ હાઇડ્રો કે ઉપાડે છે બંડલ અહીંયા ખાલી કરવામાં આવ્યું. બધું જોઈએ, બે નવરા બેઠા છે તો. આ મિત્રો પછી એને મોટી મોટી કંપનીમાં વેચે. અને આ જેટલું લોખંડ અહીંયા હે ને એ રાયપુરથી આવે ને મોટી મોટી કંપનીમાં બેસે. આની બાજુમાં ઈ જ છે લોખંડનું, અહીંયા લોખંડનું જ છે. આ આપણે ગોધરા એમપી રોડ ઉપર છે મિત્રો. અમદાવાદ રિંગ રોડમાંથી આમ કડલા રોડ ઉપર છે, પાંચેક કિલોમીટર આપણે.
આ ગાડી મિત્રો બાર મિનિટ વાળી છે. હાથ જોતા ધૂળું જ ઉડે છે. ઉપડે છે મિત્રો, હવે ક્યારે ઉપડે જોઈએ મિત્રો. તો અહીંયા ફાઇનલી એક એક હાકરે તો ઉપાડી લીધું છે. હવે બીજી હાકર નાખે છે. આ મિત્રો ક્રેન વાળાનો નંબર છે, ફોન કરજો તમારે કરવો તો સત્તાણું બે અડસઠ જીરો તેતાલીસ એકોતેર. આ નંબરમાં કોલ કરીને કહેજો ભાઈ તમારે ત્યાં લોખંડ અનલોડિંગ થાય કે નહીં મિત્રો. હવે આ ક્રેન ઉપર અહીંયા આવે છે, અહીંયા આવે છે. આ ઈટાસીના જ હાલે મિત્રો. આમ આગળ જાય, આમ પાછળ જાય, આમ આગળ જાય, આમ પાછળ જાય, આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ થાય. જો મિત્રો સામે લોહર ગાડી જાય, જો હવે ઉપર છે. જો મિત્રો હવે ઉપડ્યું લોખંડ. ભાઈ આ પાહે બાહે ન બેહાય, નકા પડી બળી જાય તો આપણે હેરાન થાય મિત્રો.
જો મિત્રો, ત્રીજું ચોથું તો ઉપડી ગયું છે ફાઇનલી. ત્રીજો સોફો, ત્રીજો ચોથો પટ્ટો તો ઉપાડી લીધો છે. જેવું વાગી ગયું છે, હજી આપણી ગાડી ખાલી થઈ નથી. ચાલુ है ભાઈ ખાલી થવાનું કામ. હાઇડ્રો ये ब्र ब्र करे है, कुछ नहीं हुआ. ये वहां से पूछ रहे हमको क्या हुआ, हम बोल रहे कुछ नहीं हुआ મિત્રો. તો હવે ખાલી થાય છે, કેટલીક વાર લાગે, જોવાનું છે મિત્રો હજી કેટલા કોઈ બાકી એ પ્રમાણે. કેમ ગાડીને લુક આવે છે ને મિત્રો? અહીંયા જે ગરમી પડે છે ને ભાઈ અમદાવાદની અંદર, નેક્સ્ટ લેવલ. ભરાવાનું કામ આપણું ચાલુ થઈ ગયું છે. આપણે આવી ગયા ટ્રેનની અંદર બેહવા ભાઈ, હાઇડ્રાની અંદર.
ये भाई ऑपरेटर है।
ये भाई ऑपरेटर है, ये भाई अभी ट्रेन चला रहे हैं हमारे दोस्त।
भाई गाड़ी बहुत लेट लेके आते हैं।
है भैया,
गाड़ी बहुत लेट लेके आते हैं।
क्या बोल रहा हो?
अरे गाड़ी बहुत लेट लेके आते हो।
अरे लेट कहाँ पे लेके आते हैं यार, कल कॉल किया तो कल तुम बोले खाली नहीं होता। મિત્રો, તો આમાં બેહવાની મજા અલગ है ઓકે. આની અંદર
अरे वो एक नंबर सीधो करो, एक नंबर।
આ ક્રેન ની અંદર નો કંઈક આવો લુક है મિત્રો. આ બટન ભાઈ કિધર સે ચલતા है? वो બટન છે ના?
इससे स्टीयरिंग घूमता है, इससे बूम ऊपर नीचे होता है, इससे रस्ता डाउन होता है।
हाँ हाँ हाँ, और इससे गेयर होता है।
ये हाई लो का गियर है, ये रिवर्स गियर।
हाँ ठीक है। મિત્રો, આમાં દિમાગ જોઈએ આ ચલાવવા માટે ભાઈ, હાંકવા માટે દિમાગનું કામ છે. આપણે અંદર બેઠા છે, બહુ મસ્ત મજાની મોજ મારીએ. આ ગાડી આપણી છે. હવે તો આપણી ગાડીમાં હજી પાંચ જ જેવું છે મિત્રો. એક આપણે ખાલી કરી નાખ્યું છે. આ જો, આ મિત્રો ક્લચ આવે, બ્રેક આવે અને લીવર આવે. ગાડીમાં સહેલું એક જ બાકી છે. આપણી ગાડી ખાલી થઈ ગઈ હમણાં ટૂંકમાં કહું તો સહેલું એક રહ્યું છે.
આમાં હોરન આવે હો મિત્રો, પંખો પંખો ને બહુ સારી ગાડી છે. હનુમાન બાપાનો ફોટો છે આગળ મસ્ત મજાનો. તો હાલો મિત્રો, હવે મળીએ આપણી ગાડી ખાલી થઈ જાય પછી. ગાડી ખાલી કરીને નીકળી ગયા છે ને ભાઈ. આ અમદાવાદ બધા જોઈ લ્યો ભાઈ, તડકો એટલે કઈ ઘટે નહીં, એકત્રીસ ડિગ્રીનું તાપમાન અને અમદાવાદની બિલ્ડિંગ ભાઈ. મસાજ પાર્લર હે મિત્રો, કોઈને આવવું હોય તો ફૂલ બોડી મસાજ, મોટરું શોરૂમ. એ મિત્રો હાયાબુઝા. હવે શું યાર, ગાડી રાખવાનો ટાઈમ નથી ને અત્યારે આપણે હાયાબુઝા જોવા છે. અઢાર લાખ નો હાયાબુઝા આવે મિત્રો ખાલી, તો આપણે અઢાર હપ્તા કાઢવા પડે એટલે હાયાબુઝા આવી જાય મિત્રો. તો સડી ગયા હે આપણે હવે હાઈવે ઉપર ને હવે આપણે સીધે સીધું આપણે સરખેજ છે, સીધે સીધું આપણે જવાનું હોય મિત્રો હવે ચોટીલા, અને પછી ફેસલો થશે હવે આપણે ભરવા જવાનું હોય કે નથી લોડિંગ માટેનો. તો જોઈ લ્યો મિત્રો અમદાવાદનો નજારો. અમદાવાદ તો ભાઈ રોડો અમદાવાદ જ છે મિત્રો. ને ભાઈ અમદાવાદની ટ્રાફિક છે ને મિત્રો એ ઓલ ઇન્ડિયામાં તો કઈ હોતી જ નથી. અમદાવાદની જે પબ્લિક છે ને એની ટ્રાફિક છે ને એ ઓલ ઇન્ડિયામાં નથી મિત્રો ક્યાંય.
નવ નડિયાદી પાંચ પેટલાદી એક વાદી કો અમદાવાદ. કો વાદી એક અમદાવાદ. નવ નડિયાદી પાંચ પેટલાદી, નવ નડિયાદી પાંચ પેટલાદી, એક વાદી કો વાદી ને એક અમદાવાદ.
ઓરનું વાગે છે ને જો મિત્રો અમદાવાદની ટ્રાફિક હું કહું ને જોવો આગળ, હવે સામું જ છે ભાઈ, જામો કામો ને જેઠવા.
આપણા ક્યાં અમદાવાદ છે ને, અમદાવાદ
ને અમદાવાદની પબ્લિક ગમે નથી ગમે એ ગીરી જાય મિત્રો, એને આવડે ખરી.
કાઠિયાવાડી કામ નહીં ભાઈ.
આ કાઠિયાવાડીનું કામ નહીં મિત્રો.
નવ નડિયાદ પાંચ પેટલાદી.
હું વાંધો જય પપ્પા.
તો હાલો મિત્રો, હવે આપણે બધું અમદાવાદ પાસ કરી નાખીએ, મળીએ પછી. આપણે બિલ્ડિંગો વટી ગયા છે બધું અમદાવાદ અડધું ટ્રાફિક જેટલી હતી આવતી એવી પાસ કરી લીધી ને ભાઈ. હા, એ અમદાવાદની ટ્રાફિક એટલે મિત્રો વાતું જવા દો. હા, જોવો તો તડકો એટલો હે, એકત્રીસ ડિગ્રી છે અત્યારે, પિસ્તાલીસ ડિગ્રીનું તાપમાન છે મિત્રો, એકત્રીસ વ્યૂ પીડ્યા જઈએ હવે ધીમે ધીમે ટ્રાફિક પાસ કરવા હતું ત્યાં. મિત્રો, અમદાવાદમાં કોઈ પબ્લિક આવતી હોય ને તો એના રાતે પાસ કરી લેવાય, બાકી દીનું પાસ થાય એમ નથી, એટલી ટ્રાફિક હોય. આમાં આપણે કલાક પડી જાય ટૂંકમાં, ગમે કામ હાટું થઈને આપણે આવતા હોય ને તો કલાક દોઢ કલાક જેવો તો નીકળી જ જાય અમદાવાદની અંદર. આપણે રાજકોટ હાઈવે ઉપર ટર્ન મારી લીધો હે ભાઈ. હવે કંઈક અમદાવાદની ટ્રાફિક ભાઈ હળવી હળવી થઈ છે મિત્રો. આ જો ભારત બેન્ઝ નો શોરૂમ આવ્યો. હજી બાકા ચીકીયું બોલે છે, જોઈ લ્યો મિત્રો. તો અહીંયા બોર્ડ આવી ગયો છે. બાવડા હવે સાત કિલોમીટર થાય છે, રાજકોટ એકસો પંચાણું. તો બોર્ડ આવી ગયો. હવે આપણે આમ જવાનું હોય મિત્રો સોટિયા. તો બગોદરા થાય અહીંયાથી પાંત્રીસ જેવું, હજી પાંત્રીસ કિલોમીટર તો પાકું મિત્રો બગોદરા. મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.